એક મોટું જંગલ હતું. જંગલમાં બધી જાતના પ્રાણીઓ રહે. હરણ, સસલા, વાઘ, ચિત્તા, જાત જાતના પ્રાણીઓ રહે. એમાંનું એક પ્રાણી હતું સાબર. સાબર પણ કેવું સાબર? મોટા મોટા શિંગડાવાળું. તેને તેના શિંગડાનું ખૂબ અભિમાન હતું. તેને એમ હતું કે મારા શિંગડા બધાથી સુંદર છે, એટલે તે તેની જાતના બધા પ્રાણીઓને પણ પાછા પાડતું હતું. એને એના શિંગડાનું એટલું અભિમાન હતું કે તેના સાથીઓ બધા ચરતા હોય ત્યારે તે એકલું ફરતું હોય. ક્યારેય તે તેના સાથીઓ સાથે ફરે નહીં અને બધા સાથીઓને નીચા બતાવે. જ્યારે તેના સાથીઓ ચરતા હોય ત્યારે તે દૂર બીજી જગ્યાએ ચરતું હોય. આમ રોજ ચાલતું હતું. એક દિવસની વાત છે, બધા સાથીઓ ચરતા હતા ત્યારે સાબર ચાલતું ચાલતું ગયું પાણી પીવા. પાણી પીવા ગયું ત્યાં તેને પાણીમાં તેનું પ્રતિબિંબ જોયું અને કહેવા લાગ્યું, અરે રે રે, મારા શિંગડા કેવા સુંદર છે, પણ સાલું આ પગ પાતળા છે એટલે મારી શોભામાં ઘટાડો થાય છે. એમ કરી એ ચાલતું થયું. ચાલતું ચાલતું જતું હતું. એટલામાં તેને ધીરે ધીરે આભાસ થવા લાગ્યો કે પાછળ કંઈક વસ્તુ આવતું હોય એવું લાગ્યું. તેને પાછળ જોયું તો પાછળ તેની બે ચિત્તા આવતા હતા, ખૂબ ભૂખ્યા શિકારની શોધમાં. એ જોઈ સાબરે તો મૂકી દોડ. સાબરે દોટ મૂકી એટલે ચિત્તા તેની પાછળ થઈ ગયા. સાબર ભાગતું ભાગતું ચિત્તાઓને પાછળ મૂકી દીધા, પણ ચિત્તાઓ તેનો પીછો છોડે ના છોડે. ચિત્તાઓ પણ તેની પાછળ પાછળ જાય છે, પણ સાબરની પગના સ્પીડના કારણે સાબર તેમને દૂર પાછળ મૂકીને આવ્યું. પણ આગળ જતાં સાબરને થયું કંઈક વસ્તુ તેને આગળ નથી જવા દેતી. તેને આમ ઊંચું જોયું તો તેના શિંગડા બંને ઝાડની ઝાડીઓમાં ફસાઈ ગયા હતા. એટલે તેને થયું કે સારું, મારી સુંદર વસ્તુ જ આજે મારા માટે જોખમ ઊભું કરી રહી છે. મારા પગના કારણે તો હું આટલું દોડી પણ શક્યો. એમ નિરાશ થઈને શિંગડા કાઢવા માટે માથા મારે છે. છેવટે તેના શિંગડા મહા મુસીબતે નીકળી જાય છે. તેથી તે ત્યાંથી ભાગી નીકળે છે ને ભાગતું ભાગતું તેનો જીવ બચાવીને તેના સાથીઓ પાસે જતું રહે છે.
નાસ્તા નાસ્તા વિચારે છે કે જો આજે આ મારા કદરૂપા પગ મારી સાથે ના હોત, કદરૂપા પગે મારો સાથ ના આપ્યો હોત, તો હું આજે મારા રામ રમી ગયા હોત. તો જોયું ને મિત્રો, સાબરના સુંદર શિંગડાએ જ સાબરને ખરા ટાઈમે મુસીબતમાં મૂકી દીધો. માટે ક્યારેય પણ સુંદર વસ્તુનું અભિમાન કરવું જોઈએ નહીં. જય ભારત, જય માતાજી.